અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કોઠ પોલીસ સ્ટેશન હદમાં આવતા નેશનલ હાઈવે નંબર 8 પરના રાયકા ચોકડીથી બેગવા ચોકડીની વચ્ચે એક અજાણ્યા વાહન ચાલકને રાત્રે 12:10 વાગ્યાના સુમારે ઊભા રાખી રૂપિયા 15,000ની લૂંટ કરી ભાગી ગયાની ફરિયાદ કોઠ પોલીસને મળતા કોઠ પોલીસ દ્વારા તાત્કાલિક નાકાબંધી કરી ધોળકા ટાઉન પોલીસને જાણ કરી હતી કે રાયકા બેગવા ચોકડી વચ્ચેથી કોઈ વાહન ચાલકને લૂંટ કરી સીએનજી રિક્ષા સાથે આરોપીઓ ભાગી ધોળકા રોડ તરફ આવે છે. જેથી આરોપીઓ પકડવા ધોળકા ટાઉન પોલીસની રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરતી 100 નંબર 1 પીસીઆર વાનના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ તથા પીસીઆર નંબર 2ના કોન્સ્ટેબલ કરુણસિંહની ટીમના જવાનો તથા ગઢના જવાનો દ્વારા ધોળકા ખાનપુર રેલવે ફાટક આગળ નાકાબંધી કરી નંબર પ્લેટ વગરની રિક્ષા નીકળતા તેમણે તેમને ઊભા રાખી સઘન પૂછપરછ કરતી રિક્ષામાં બેઠેલા કુલ પાંચ આરોપીઓને પકડેલા, જેમાંથી ત્રણ લોકો રોડ પરથી ખેતરમાં કૂદકો મારી ભાગી છૂટેલ અને રિક્ષામાં બે સ્ત્રીઓ પણ બેઠેલી જોવા મળી હતી. તેમની પાસે આશરે એક વર્ષનું નાનું બાળક પણ હતું. જેથી પોલીસે સખત પૂછપરછ હાથ ધરી રિક્ષાની તપાસ કરતા રિક્ષાની ડ્રાઈવર સીટ નીચેથી રિક્ષાની તોડી નાખેલ નંબર પ્લેટ બે નંગ મળી આવેલ તથા રિક્ષામાંથી રિક્ષાના પેપરો મળી આવેલ, જે નંબર પ્લેટ આણંદ જિલ્લાની રજિસ્ટ્રેશનવાળી હતી અને પેપરોમાં દીપકભાઈ જશાભાઈ ઠાકોરનું નામ જાણવા મળેલ. પ્રાથમિક તપાસમાં આરોગ્યતા આણંદ જિલ્લામાંથી પૂરી કરીને આવેલ હોય તેવું માલુમ પડેલ. જેથી પોલીસને શક થતાં બંને સ્ત્રીઓની સખ્તાઈથી પૂછપરછ કરતા તે બંને સ્ત્રીઓ ખેડાની છે કે ખેડા કેમ્પમાં રહે છે તેમ જણાવેલ અને તેમનું નામ નીતાબેન શૈલેષભાઈ દેવી પૂજક તથા કૈલાસબેન ડાયાભાઈ દેવી પૂજક જણાવેલ અને તેમની સાથે બીજા ત્રણ માણસો હતા, તેમાં એક નીતાબેનનો પતિ પણ છે જેનું નામ શૈલેષભાઈ અને બીજા તેમના કાકા દાદાના ભાઈ હતા તેમ જણાવે છે. આ બે સ્ત્રીઓના નામ પૂછતા એક નીતાબેન શૈલેષભાઈ દેવી પૂજક, તાલુકો જિલ્લો ખેડા કેમ્પમાં રહે છે. કાજલબેન ડાયાભાઈ દેવી પૂજક ખેડા કેમ્પમાં, શૈલેષભાઈ રમેશભાઈ દેવી પૂજક તેઓ બારેજાના વતની છે અને ખેડા કેમ્પમાં રહે છે, જે નીતાબેનના પતિ છે. મુકેશભાઈ વાલજીભાઈ સોલંકી તેઓ બારેજાના વતની છે અને ખેડા કેમ્પમાં રહે છે. દેવેન્દ્ર છે જે હિન્દી ભાષા બોલે છે. આમાં પાંચેય રિક્ષા નંબર GJ 23 AV 8344 લઈ રાયકા બેગવા ચોકડી રોડ પર કોઈ વાહન ચાલકને રોડ પર રોકી માર મારી 15,000ની લૂંટ ચલાવેલ અને ત્યાંથી આરોપીઓ પાસે રહેલ રિક્ષા લઈને ધોળકા તરફ ભાગી ગયેલ, જેની જાણ વાહન ચાલકે કોટ પોલીસ સ્ટેશનમાં કરતા પોલીસે જરૂરી પગલાં લઈ ધોળકા તરફની પોલીસને જાણ કરી આરોપીઓને પકડવામાં મોટી સફળતા મેળવેલ. સામાજિક એક્સપર્ટ ટીમ દ્વારા હાઈવે પર લૂંટ ચલાવતા આરોપીઓને પકડવામાં મદદ કરેલ.
નીતા. નીતા.
નીતા, ક્યાં રહે?
હા.
ક્યાં રહે?
હમણાં જ આયા.
ક્યાં રહો છો ક્યાં?
ખેડા.
કઈ જગ્યાએ?
ખેડા કેમ્પ.
ખેડા કેમ્પમાં, એટલે કેમ્પમાં જ મકાન છે?
કેમ્પમાં.
અને તારું નામ શું છે?
મારું નામ કાજલ.
કાજલ હે.
તું ત્યાં જ રહે?
હા, એક જ.
આખું નામ બોલ તારું.
કાજલ.
તારા પપ્પાનું નામ?
ડાયાભાઈ.
તારી અટક શું છે?
દેવપૂજક.
દેવી પૂજક છે. તુંય દેવી પૂજક છે. તારા બાપાનું નામ?
અરવિંદ.
એટલે નીતાબેન?
અરવિંદ. અરવિંદભાઈ, નીતાબેન અરવિંદભાઈ.
અને તારે ઘરવાળાનું નામ?
મારા ઘરનું નામ શૈલેષ.
એ ક્યાંનો છે?
એ ખેડા કેમ્પના જ છે.
એ ખેડા કેમ્પનો છે. અને તારા પપ્પા ક્યાંના છે?
મારા પપ્પા ઇલોરના હતા, પણ એ ઓફ થઈ ગયેલા.
કિલોલના?
ઇલોર.
ઇલોલ. અને આ તારા ઘરવાળાનું નામ અરવિંદ છે?
શૈલેષ.
શૈલેષ છે. એટલે નામ ભૂલી નહીં જતી ને?
ના ના, મારા છોકરા.
હમણાં મહેશ બોલવા જતી હતી ને?
ના, મહેશ નહીં, મહેશ એટલે આમ કેવા.
એટલે નીતાબેન, શૈલેષભાઈ.
નીતાબેન, શૈલેષભાઈ.
દેવી પૂજક કે પછી વાઘરી લખાવો કે દેવી પૂજક લખાવો.
ના, દેવી પૂજક લખાઈએ અમે.
આ તારું આધાર કાર્ડ બાધાર કાર્ડ ભર્યું હોય?
ના, મારા હતા કે નહીં.
કઈ નહીં.
બચપનથી, કેમ કે ભણવા જઈએ.
એટલે તમે છોકરાને દવા લેવા ગયા હતા?
હા, હું છોકરાને દવા.
તો આ રિક્ષા પ્લેટના નંબર પ્લેટ નહીં ચમ નહીં?
એ ખબર નથી સાહેબ, કેમ કે
તો આ રિક્ષા અંગાત કોણ હતું તમારી જોડે?
એ અમારા ભાઈઓ હતા, એ ભાગી ગયા, પણ મને ખબર નથી.
એમના નામ શું હતા?
એનું નામ એક શૈલેષ હતો, પછી એક મુકેશ હતો.
આખું નામ બોલ.
શૈલેષભાઈ રમેશભાઈ.
આખું બોલ. શૈલેષભાઈ રમેશભાઈ.
શૈલેષભાઈ રમેશભાઈ દેવી પૂજક.
અને બીજું?
પછી મુકેશભાઈ વાલજીભાઈ સોલંકી.
હા, એ સોલંકી દેવી પૂજક જ છે.
પછી બીજા એક એમના ભાઈબંધ હતા, એ ભાઈબંધનું નામ મને નહીં આવડતું. એ જે છોકરાનો ભાઈબંધ હતો ને શૈલેષનો, એ ભાઈબંધનું નામ નહીં આવતું. એમની અંગાત આવ્યો હતો. એ કોણ?
એમની અંગાત આવ્યા હતા?
હા, એમની અંગાત આવ્યો.
એટલે તમે લોકો ચોરી કરીને ભાગ્યા છો?
ના સાહેબ, અમે તો દવા લેવા જતા હતા.
તો તમારી પાછળ કેમ આ લોકો આયા?
એટલે અમે તો ઊંઘી ગયા હતા. હવે પેલા કાકાને જવાનું હતું, ખબર નથી. અમે તો ઊંઘી જાય, કાકાને બી પૂછી લેજો.
એમ નહીં, તમે લૂંટ નથી કરી?
ના, એ અમને નહીં ખબર.
તો લૂંટ નથી કરી, તમને શું કામ અહીં પોલીસે પકડી રાખ્યા?
એટલે એ લોકો હમણાં અહીંયા લાઈન અને આ બંધ થઈ ગયું ને તે ભાગે ને, તમે કહ્યું કેમ ભાગવા જાય?
એ તમારા સગા ભાઈ હતા?
હા.
એ ભાગી ગયા એ?
ના, કાકા ફાવીના મામાના એવા હતા.
તો એવા તમને બૈરામને મૂકીને જતા રહે એ ચાલે?
જતા રહ્યા, શું કરવાનું સાહેબ? બધા અત્યારે તો કોઈ પોતાનું નહીં.
એમ નહીં, તમને બૈરામને એકલામને મૂકીને આવી ગયા. શું નામ છે અંદર ભાઈ?
ઠાકોર જ છે.
હા?
ઠાકોર કોણ છે?
એ ખબર નથી.
રિક્ષા.